હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજના વિડીયો એ પાર્ટ ટુ છે, જે અત્યાધુનિક પૃથ્થકરણના સાધનો હતો એના પરિમાપન વિશે જાણવાનું છે, એના સિદ્ધાંત વિશે જાણવાનું છે. તો આજે વાત કરવાની છે જે બાકી રહી ગયેલા ક્રોમેટોગ્રાફીવાળા ટોપિકની, અને જે પણ આપણે આઈઆર જે પણ સ્પેક્ટ્રોસ્કોપી જોઈ એમાં જુદી જુદી પ્રકારની જે આપણને આપી છે અહીંયા જે સિલેબસમાં દર્શાવી છે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી, યુવી, એની વાત કરવાની છે, એના સિદ્ધાંત વિશે વાત કરવાની છે. પહેલાં અહીંયા કેટલાક શબ્દો આપેલા હોય છે, તો પહેલાં આપણે શબ્દોને સમજીએ તો આગળ એ શબ્દો આવે તો આપણને ખ્યાલ રહે. તો પહેલો છે રિટેન્શન ટાઈમ. રિટેન્શન ટાઈમ એટલે કે ઘટક કેટલા સમયે અલગ પડે છે, આ ક્રોમેટોગ્રાફી માટે વપરાતો શબ્દ છે. પછી બીજો શબ્દ છે એબ્ઝોર્બન્સ, એટલે દ્રાવણે પ્રકાશ કેટલો શોષ્યો, એ યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપી માટે છે, બરાબર. ત્રીજો શબ્દ છે ફ્લો રેટ, કે દ્રાવક કેટલી ઝડપથી કોલમમાં જાય છે. આ એચપીએલસી જે ક્રોમેટોગ્રાફી છે એમાં આ શબ્દ વપરાય છે. વાત કરીએ સ્પેક્ટ્રોસ્કોપીની અને સ્પેક્ટ્રોસ્કોપીના સિદ્ધાંત જાણીએ અને એના પરિમાપનો સમજીએ. યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીની સૌપ્રથમ વાત કરવાની છે, એનો સિદ્ધાંત જોઈએ. સ્પેક્ટ્રોસ્કોપીનો સામાન્ય સિદ્ધાંત તો એ જ છે કે જે પણ પ્રકાશ પદાર્થ ઉપર પડે અને એ પદાર્થ કેવી પ્રતિક્રિયા દર્શાવે એનો સ્પેક્ટ્રમ આપણને પ્રાપ્ત થાય, એવું જ હોય છે સ્પેક્ટ્રોસ્કોપીના સિદ્ધાંતમાં. તો અહીંયા યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીની વાત કરીએ તો જ્યારે રાસાયણિક સંયોજન ઉપર યુવી અથવા દેખાઈ શકે તેવી એટલે વિઝિબલ લાઇટ પડતી હોય ત્યારે ઇલેક્ટ્રોન ઊંચી ઉર્જાવાળા ઓર્બિટલમાં, ઓર્બિટલ એટલે કક્ષા બદલાય છે અહીંયા ઇલેક્ટ્રોનની, તો ઓર્બિટલમાં જતા હોય છે. આ સમયે પ્રકાશનું ચોક્કસ પ્રમાણમાં શોષાય છે, બરાબર. અને આ જ્યારે આ પ્રકારનું શોષણ જોવા મળે ત્યારે એક જે તરંગ લંબાઈ ઉપર સૌથી વધારે શોષણ થયેલું હોય એવું લેમડા મેક્સ, એ તરંગ લંબાઈ લેમડા મેક્સ કહેવાય અને એનો પીક આપણને જોવા મળે લેમડા મેક્સ, કે જે વેવલેન્થ ઉપર મોલેક્યુલ સૌથી વધુ એબ્ઝોર્બ કરે પ્રકાશને, એ વેવલેન્થ, બરાબર. તો આના ઉપરથી આપણે એ મોલેક્યુલને શોધી શકીએ છીએ કે કયા પ્રકારનો મોલેક્યુલ હશે. આના પેરામીટરની વાત કરીએ તો પહેલું છે વેવલેન્થ, એટલે કે જે તરંગ લંબાઈનો પ્રકાશ આવશે એ. તો યુવી માટે જે છે એ બસોથી ચારસો નેનોમીટર, અને આ વિઝિબલ રેન્જ એટલે કે આપણે જે જોઈ શકીએ દ્રશ્યમાન પ્રકાશની તરંગ લંબાઈ એ ચારસોથી આઠસો નેનોમીટર વચ્ચે છે. બીજો જે પરિમાપન છે એ એબ્ઝોર્બન્સ માપવાની હોય કે કેટલો પ્રકાશ શોષાય છે તે, જે બિયર લેમ્બર્ટના નિયમના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ. ત્રીજું છે મોલર એબ્ઝોર્બિટ, મોલર શોષણ ક્ષમતા, એ સંયોજન કેટલું શોષણ કરે છે એની ક્ષમતા આના ઉપરથી નક્કી થાય છે. પેરામીટર છે પાથ લેન્થ. આ કઈ પાથ લેન્થ? તો સેલની જાડાઈ, એટલે સામાન્ય રીતે એક સેન્ટીમીટર હોય સેલની જાડાઈ. સામાન્ય રીતે આપણે ક્યુવેટની પણ લંબાઈ માપતા હોઈએ છીએ. બિયર લેમ્બર્ટનો નિયમ તમે જોઈ શકો છો કે જે એબ્ઝોર્બન્સ ઉપર આધારિત છે, જેમાં એ બરાબર એબ્ઝોર્બન્સ, એપ્સાઇલન બરાબર મોલર શોષણ ક્ષમતા, સી એટલે કોન્સન્ટ્રેશન સાંદ્રતા અને એલ એ પથ લંબાઈ, બરાબર.
તો આ નિયમ છે, આને યાદ રાખવો. હવે વાત કરીએ આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીની, જેમાં લખ્યું છે કે ડાયએટોમિક પરમાણુ માટે એચસીએલ છે, એન ટુ ઓ ટુ, બરાબર? આ ડાયએટોમિક મોલિક્યુલ છે, એના માટે આ સ્પેક્ટ્રોસ્કોપીની વાત કરવાની કહી છે. જો આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી જે છે, જે યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપી હતી, તે ઇલેક્ટ્રોનના ઓર્બિટલમાં ફેરફાર થતો હતો, અને અહીંયા જે છે આ આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી વાઇબ્રેશનના આધારે થાય છે. અને વાઇબ્રેશન કેવા પ્રકારના હોય? ખેંચાણવાળા હોય અથવા વળ ચડે એવા પણ હોય, બરાબર? આ જે પ્રકારના વાઇબ્રેશન છે, વાઇબ્રેશનના જે પણ પ્રકાર છે એ મેં ડિટેલમાં સમજાવ્યા છે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીના વિડીયોમાં, તો એ એકવાર જોઈ લેવો, બરાબર? આના સિદ્ધાંતની વાત કરીએ તો જ્યારે અણુ પર આઈઆર પ્રકાશ પડે ત્યારે તે બંધમાં જે બંધ બનાવેલો હોય એમની વચ્ચે વાઇબ્રેશન એટલે ખેંચ ખેંચાણ અથવા વળ પેદા કરે છે, અને દરેક પ્રકારનો બોન્ડ ચોક્કસ વેવલેન્થ ઉપર વેવલેન્થ ઉપર એબ્ઝોર્બ કરે. એટલે આપણને અહીંયા બંધની પણ સારી એવી ખબર પડે. અહીંયા એવું થાય કે જાણે વાઇબ્રેશનલ એનર્જી ચેન્જ થાય ત્યારે જે એબ્ઝોર્બ થાય છે પ્રકાશ એ સ્પેસિફિક ફ્રીક્વન્સી એટલે કે ચોક્કસ આવૃત્તિ ઉપર પ્રકાશ શોષાય છે, એટલે આપણને ખ્યાલ આવે છે કે આ કયા પ્રકારનો અણુ હશે. આના જે પેરામીટર છે એમાં છે વેવ નંબર, ત્યાં હતું વેવલેન્થ. વેવલેન્થ એટલે કે તરંગ લંબાઈ, વેવ નંબર એટલે કે તરંગ સંખ્યા. વન અપોન લેમડા ને વેવ નંબર કહેવાય, બરાબર? એટલે આ તરંગ લંબાઈનો વ્યસ્ત છે તરંગ સંખ્યા, રેસિપ્રોકલ ઓફ વેવલેન્થ. અને આની જે રેન્જ છે ચારસોથી ચાર હજાર સેન્ટીમીટર ઇન્વર્સ છે. પછી બીજું છે ટ્રાન્સમિટન્સ, કેટલો પ્રકાશ પસાર થાય છે. ત્યારબાદ એબ્ઝોર્બન્સ પીક્સ, દરેક પીક એ ચોક્કસ બોન્ડ માટે હોય છે. અહીંયા ઓએચ બોન્ડ માટે પણ અલગ, સી ડબલ બોન્ડ માટે, C double bond O bond માટે પણ અલગ અને એનએચ બોન્ડ માટે પણ અલગ અલગ પ્રકારના અલગ અલગ તરંગ લંબાઈએ પીક જોવા મળે છે, બરાબર? એનો ખ્યાલ. અહીંયા કેટલાક પીકના ઉદાહરણ પણ આપ્યા છે અને એની રેન્જ પણ કહી છે કે ઓએચનો સ્ટ્રેચ સ્ટ્રેચિંગવાળું પણ હોય, પાછો બેન્ડિંગવાળું પણ હોય, અલગ અલગ પ્રકાર. આ જે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી છે એ વાઇબ્રેશનલ છે અને વાઇબ્રેશનના કેટલાક પ્રકાર છે કે જેમાં સ્ટ્રેચિંગ પણ આવે અને બેન્ડિંગ પણ આવે. ઓએચ સ્ટ્રેચિંગવાળો જે હોય એવો બોન્ડ હોય તો એની એનો પીક બત્રીસોથી છત્રીસો સુધી રેન્જમાં મળે, અને સી ડબલ બોન્ડ ઓનો સ્ટ્રેચિંગ એ સોળસો પચાસથી સત્તરસો પચાસ અને એનએચ બોન્ડનો બેન્ડિંગ તો એ સોળસોની રેન્જમાં પ્રાપ્ત થાય છે. આ બધા પીક અલગ અલગ જગ્યાએ પ્રાપ્ત થતા હોય છે. અહીંયા એક્ઝામ્પલ દ્વારા સમજાવું તમને તો પહેલો જે ગ્રાફ આપેલો છે એ ફિનોલનો ગ્રાફ છે, યુવી વિઝિબલ સ્પેક્ટ્રમ છે એનું, અને બીજો જે ગ્રાફ છે એ એસિટોનનો ગ્રાફ છે આઈઆર સ્પેક્ટ્રમમાં. તો અહીંયા તમે જોઈ શકો છો પહેલાં ફિનોલ. ફિનોલ તો તમને ખ્યાલ જ હશે કે ફિનોલ શું છે. તો બેન્ઝિનની રિંગ હોય અને એની ઉપર ઓએચ હોય, બરાબર? તો આ ફિનોલ છે. તો જે પીક મળે છે અહીંયા પહેલાં, આ જે પીક મળ્યો છે એ પાઈ પાઈ ટ્રાન્ઝિશન, જે ફિનોલની રિંગમાં જે પાઈ બંધો આવેલા છે એ ટ્રાન્ઝિશનનો પીક છે. પહેલો પીક જે મળ્યો એ જે બસો દસની આજુબાજુ મળતો હોય છે. અને જે બાકીનો આ જે આ બીજો પીક મળ્યો બસો પચાસ બસો પચાસ નેનોમીટરની આસપાસ. તો આ જે પીક મળે એ ફિનોલનો પીક છે, જે ઓએચ બોન્ડની હાજરી સૂચવે, જે ફિનોલની હાજરી સૂચવે, બરાબર. તો આ ફિનોલના બે પીક તમારે સમજવા માટે મેં અહીંયા બતાવ્યા છે. આવી રીતે આપણે જે અહીંયા પાઈ પાઈ ટ્રાન્ઝિશન કહ્યું, યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીમાં ઇલેક્ટ્રોન ટ્રાન્ઝિશન કરે છે અને મતલબ ઓર્બિટલ ચેન્જ કરે છે, તો પાઈથી પાઈ સ્ટારમાં જાય, એનથી પાઈ સ્ટારમાં જાય, એ જુદા જુદા પ્રકારનું ઇલેક્ટ્રોનનું ટ્રાન્ઝિશન મેં યુવી સ્પેક્ટ્રોસ્કોપીના વિડીયોમાં જણાવેલું છે. તો તમારે વધારે ખ્યાલ લેવો હોય તો ત્યાં તે વીડિયો તમે જોઈ શકો છો આના બાદ. તેમજ હવે વાત કરું આઈઆર સ્પેક્ટ્રમની. અહીંયા એસિટોન છે, એસિટોન એટલે C H three C O C H three, બરાબર, એસિટોનની વાત થાય છે. તો એસિટોનમાં જે ગ્રુપ છે પહેલાં, જે આ શાર્પ પીક દર્શાવે છે અહીંયા સત્તરસો સેન્ટીમીટર ઇન્વર્સની આસપાસ. તો આ અહીંયા આઈઆરની વાત થાય છે. તો આગળ આપણે જે બોન્ડ જોયો કે હા, જે આ જે C double bond O bond છે, એટલે કાર્બોનિલ બોન્ડ છે, એનો પીક આપણને સત્તરસોની આસપાસ જોવા મળે છે. તો આ એક પીક મળી ગયો એનો. અને તેમજ આ જે C H three C H three છે એમાં જે સીએચ બોન્ડ છે એનો સ્ટ્રેચિંગનો પીક અહીંયા મળે છે, બરાબર. તો આ રીતે આપણે આનો એક્ઝામ્પલ પણ કરેલો હશે જ્યારે તમે બીએસસી કરેલી હશે, એમાં જે એક્ઝામ આવતી હોય એમાં લખેલું હોય છે કે આ શોધો, આના ઉપર કયું સંયોજન હશે એને ઓળખો. તમને એક પેલું એક્સ્ટ્રા શીટ મળતી હશે કે જેમાં બધાની ફ્રીક્વન્સી લખેલી હોય. અહીંયા ખાલી આપણે રેન્જને થોડું ખ્યાલમાં રાખવાનું છે કે આલ્કોહોલની કઈ છે અને એવું એક્ઝેક્ટ વેલ્યુ યાદ કરવાની જરૂર નથી, પણ એની આસપાસની રેન્જ આપણને યાદ હોય તો આપણે જલ્દી ક્વેશ્ચન સોલ્વ કરી શકીએ છીએ. અને અહીંયા એમસીક્યુ આવવાના છે એટલા માટે ખાસ આપણે એકવાર થોડી નજર રાખવી પડે કે કયા પ્રકારની રેન્જમાં કયા પ્રકારના બંધનો પીક મળે છે, બરાબર. આ બંને સમજાઈ ગયા, બરાબર. તો અહીંયા મેં એ જ લખીને આપ્યું છે કે ફિનોલ માટે જે યુવી વિઝિબલ સ્પેક્ટ્રમ આપણે જોયું કે બસો દસ નેનોમીટર એ આસપાસ એરોમેટિક પાઈથી પાઈ સ્ટાર ટ્રાન્ઝિશન માટેનો પીક છે, અને જે બસો સિત્તેર નેનોમીટર છે એ ફિનોલનું વિશિષ્ટ એબ્ઝોર્બન્સ પીક છે. તેમજ જે આઈઆર સ્પેક્ટ્રમ છે એની એમાં એસિટોન છે, તો એસિટોનમાં જે સી ઓ બોન્ડ છે કાર્બોનિલ, એનો સ્ટ્રેચિંગનો પીક મળે છે સત્તરસો સેન્ટીમીટર ઇન્વર્સમાં, અને ઓગણત્રીસો સેન્ટીમીટર ઇન્વર્સમાં સીએચનો સ્ટ્રેચિંગ પીક આપણને પ્રાપ્ત થાય છે, બરાબર. તો મતલબ આના આ પીકના આધારે આપણે ખ્યાલ આવી શકે કે કયું કમ્પાઉન્ડ હશે. એ અદ્યતન પદ્ધતિનું નામ આપ્યું છે કે ક્રોમેટોગ્રાફી. એમને કંઈ દર્શાવ્યું નથી કે કયા પ્રકારની ક્રોમેટોગ્રાફી, પણ આપણે બધી ક્રોમેટોગ્રાફીની એકવાર ચર્ચા કરી નાખીએ. ક્રોમેટોગ્રાફીની ડિટેલ મતલબ જીરોથી લઈને એડવાન્સ લેવલ સુધીની ચર્ચા ત્રણ લેક્ચર લીધા છે ક્રોમેટોગ્રાફીના, એ વીડિયો તમે જોઈ શકો છો, બેસ્ટ રીતે સમજાવ્યું છે. અહીંયા હું ખાલી તમને એમાં સમજણ આપી દઉં કે ક્રોમેટોગ્રાફી શું હોય છે. ક્રોમેટોગ્રાફી બેઝિકલી જે પદ્ધતિ છે એમાં એવું કરવાનું હોય છે કે શોષણ ક્ષમતા હોય, જે પદાર્થ જલ્દી શોષાય એ પ્રકારે એની છૂટા પાડવાની રીત દર્શાવેલી દર્શાવેલી હોય છે ક્રોમેટોગ્રાફીમાં. જેમાં જુદી જુદી પદ્ધતિઓ હોય છે ક્રોમેટોગ્રાફી. એમાં એક સ્થિર તબક્કો હોય છે, ચલિત તબક્કો હોય છે, બરાબર? સ્થિર તબક્કો એટલે કે જે સ્થિર રહે અને એના ઉપર આપણે ક્રોમેટોગ્રાફી પરફોર્મ કરવાની હોય છે અને એના ઉપર જે પણ પદાર્થ છૂટો પડવાનો હોય એ એની એ જગ્યાએ છૂટો પડે. ચલિત તબક્કામાં જે પણ પદાર્થને આપણે છૂટો પાડવાનો હોય એને ખાસ કરીને રાખવામાં આવે છે. આની કમ્પ્લીટ ડિટેલ એ ક્રોમેટોગ્રાફીવાળા વિડીયોમાં અવેલેબલ છે, તો તમે એ જોઈ જો. અહીંયા હું ડાયરેક્ટ તમને સમજાવી દઉં, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ lab technician અને senior scientific assistant બંનેની તૈયારી કરતા હોવાથી તો આગળ મેં જે lab technician ના વીડિયો ભણાવ્યા છે એમાં પણ મેં ક્રોમેટોગ્રાફીની ચર્ચા સારી રીતે કરી છે અને એના ત્રણ લેક્ચર લીધા છે. ત્રણે ત્રણ લેક્ચરમાં આ બધી જ પ્રકારની ક્રોમેટોગ્રાફી મેં સમજાવી છે ડિટેલમાં, તો તમે એકવાર એ જોઈ આવજો અને પછી અહીંયા આ વીડિયો જોજો. તો અહીંયા વાત કરીએ પહેલી પદ્ધતિ ક્રોમેટોગ્રાફીની, કે જે છે એ પેપર ક્રોમેટોગ્રાફી છે. તો અહીંયા જે સ્ટેશનરી ફેઝ એટલે કે જે સ્થિર તબક્કો છે એ સેલ્યુલોઝનું પેપર હશે અને ચલિત તબક્કો એ પાણી અથવા મિથેનોલનું મિશ્રણ. અને અહીંયા જે પ્રકારે બધા ઘટકો છૂટા પડશે એનો આધારભૂત તત્વ એટલે એનો સિદ્ધાંત શું છે, તો એ સોલ્યુબિલિટી અને કેપિલારિટી, કેશાકર્ષણ અને સોલ્યુબિલિટી એટલે કે જે ઓગળવાની ક્ષમતા છે, શોષાવાની ક્ષમતા છે, એના આધારે બધા જે ઘટકો છે એ છૂટા પડશે. આપણો મેઇન સિદ્ધાંત શું છે, જે પૃથ્થકરણના સાધનો જોવાના છે, સેપરેશનના ઇન્સ્ટ્રુમેન્ટ જોવાના છે, એની જ વાત કરવાની છે. તો સેપરેશન કરવાનો હેતુ શું છે, શેના આધારે કરશો, એનો એનું આધારભૂત તત્વ અહીંયા સોલ્યુબિલિટી અને કેપિલારિટી છે. હવે વાત કરીએ ટીએલસીની, થિન લેયર ક્રોમેટોગ્રાફી. અહીંયા કાચની પ્લેટ હોય એના ઉપર આપણે જે લેયર બનાવવાની હોય સ્થિર તબક્કાની, જેમાં સિલિકા જેલ અથવા એલ્યુમિનાનું સ્તર આપણે લગાવીએ છીએ અને પછી એના ઉપર આપણે જે પણ ઘટકને છૂટા પાડવાના હોય એને ઓર્ગેનિક સોલ્વેન્ટ સાથે મેળવીએ છીએ. અહીંયા ચલિત ફેઝ તરીકે ઓર્ગેનિક સોલ્વેન્ટ હોય, એમાં ઘણા બધા શબ્દો પણ આવે છે, ઇલ્યુશન ને એ બધા, બરાબર? તો એ બધું જાણવા માટે તમારે વીડિયો જોવો પડશે ક્રોમેટોગ્રાફીનો. અહીંયા પણ જે સિદ્ધાંત છે આધારભૂત છૂટા પાડવા સેપરેશન માટેનો, એ છે સોલ્યુબિલિટી અને એડઝોર્પ્શન. પછી પદ્ધતિ બીજી ક્રોમેટોગ્રાફી પદ્ધતિ છે H P L C, high performance liquid chromatography અથવા હાઈ પ્રેશર લિક્વિડ ક્રોમેટોગ્રાફી. બે પ્રકારે આના નામ આપેલા છે જુદી જુદી જગ્યાએ, આપણે બંનેને ધ્યાનમાં રાખીશું. તો અહીંયા જે સ્થિર તબક્કો હોય એ સિલિકા અથવા બોન્ડેડ કોલમ ફેઝ હોય છે અને જે ચલિત તબક્કો હોય એ પાણી અને મિથેનોલનું મિશ્રણ એ પણ હોઈ શકે. આનો સેપરેશનનો જે પેરામીટર છે એ છે કે સોલ્યુબિલિટી, પોલા પોલારિટી અને પ્રેશર. હવે વાત કરીએ ગેસ ક્રોમેટોગ્રાફીની, તો અહીંયા જે સ્થિર તબક્કો હોય એ પ્રવાહીનું પાતળું સ્તર હોય છે અને જે પ્રવાહીનું પાતળું સ્તર હોય એ ઘન પદાર્થ ઉપર એનું અધિશોષણ થયેલું હોય છે, જેથી મતલબ અધિશોષિત થયેલું પદાર્થ હોય આખું એવી રીતના હોય છે. અને જે ચલિત ફેઝ હોય એ નિષ્ક્રિય વાયુ, નિર્જીવ વાયુ નહીં, નિષ્ક્રિય વાયુ હોય છે, જેવા કે હિલિયમ અથવા નાઇટ્રોજન. અને આ ક્રોમેટોગ્રાફી શેના આધારે ઘટકોને છૂટા પાડે છે? તો એમના બોઇલિંગ પોઈન્ટ અને વેપર પ્રેશરના આધારે. પછી આગળ બે પદ્ધતિઓ છે કે એ ખાસ પ્રકારની છે કે જે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી અને એફિનિટી ક્રોમેટોગ્રાફી. જે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી છે તે ચાર્જવાળી હોય છે, એટલે કે એના ઉપર વિદ્યુત ભાર આવેલા હોય છે, કે જેમ કે કેટાયન અથવા એનાયનને અલગ પાડવા માટે હોય છે. અને જે એફિનિટી ક્રોમેટોગ્રાફી છે એના એની સાથે લિગેન્ડ અથવા એન્ટીબોડી સંકળાયેલા હોય છે અને એની સાથે આપણે જે પણ છૂટા પાડવાના ઘટક હોય એ પણ એ પ્રકારના જ હોય. જે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી છે એમાં ચલિત ફેઝ તરીકે બફર અથવા પાણી આધારિત દ્રાવક હોય છે, જેનો સિદ્ધાંત એવો હોય છે ઘટકોને છૂટા પાડવાનો કે ion exchange base on charge interaction, કે જે પોઝિટિવ આયન હોય તો એના માટે નેગેટિવ રેઝિન વાપરવામાં આવે છે કે જે પોઝિટિવ આયનને અલગ પાડવામાં મદદ, અને એ જ પ્રકારે નેગેટિવ આયન માટે પોઝિટિવ પ્રકારનો રેઝિન વાપરવામાં આવે છે. અને જે એફિનિટી ક્રોમેટોગ્રાફી છે એમાં બફર દ્રાવણ વાપરવામાં આવે છે કે જે સ્પેસિફિક અટ્રેક્શન એટલે એફિનિટી બિટવીન મોલિક્યુલ્સ હોય છે. અને આ બધું મેં સમજાવેલું છે વિડીયોમાં, તમે જઈને જોઈ શકો છો, chromatography part one, part two અને પાર્ટ થ્રી. તો અહીંયા સુધી લેક્ચરને રાખીએ છીએ અને આગળ જે ઇન્સ્ટ્રુમેન્ટ સમજાવવાના છે એ નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. તેમજ થોડા એમસીક્યુ આપણે જોઈ લઈએ એ લેક્ચરની સાથે જ. તો પહેલો એમસીક્યુ જોઈ શકો છો તમે કે યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીમાં એબ્ઝોર્બન્સ માટે કયો નિયમ લાગુ પડે છે? ઓપ્શન તમે જોઈ શકો છો કે બોલ બોઇલનો નિયમ, Beer Lambert law, Avogadro law, Dalton's law. તો અહીંયા જે આન્સર છે એ છે બિયર લેમ્બર્ટ લો. શું નિયમ છે એ જરા કોમેન્ટમાં કહેજો. બીજો એમસીક્યુ છે કે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં સત્તરસો સેન્ટીમીટર ઇન્વર્સ પર કયા પરનો પીક શાનું સંકેત કરે છે? આની વાત કરીએ તો સત્તરસો સેન્ટીમીટર ઇન્વર્સ છે એની વાત કરવામાં આવી છે અને આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીની વાત છે. તો આ ઓએચનો છે, સી ડબલ બોન્ડ ઓનો સ્ટ્રેચનો છે, એનએસ બોન્ડનો છે કે સીએચ બોન્ડનો છે? તો આનો આન્સર છે કે સીઓ બોન્ડનો છે, કાર્બોનિલ બોન્ડનો છે. આપણે આના એક્ઝામ્પલમાં જે એસિટોન જોયો હતો એમાં પણ જોયું હતું. ત્રીજો એમસીક્યુ જુઓ, આઈઆર સ્પેક્ટ્રોસ્કોપીમાં એબ્ઝોર્બન્સ મુખ્યત્વે કોના ઉપર આધારિત છે? તો પહેલો ઓપ્શન છે એટોમિક વેટ ઉપર, મોલેક્યુલર વાઇબ્રેશન પર, વેલેન્સ ઇલેક્ટ્રોન ઉપર કે ક્વોન્ટમ ટનલિંગ ઉપર. તો આનો આન્સર છે કે મોલેક્યુલર વાઇબ્રેશન ઉપર. જે આઈઆર સ્પેક્ટ્રોસ્કોપી છે એ વાઇબ્રેશન ઉપર આધાર રાખે છે, જે યુવી છે એ ઇલેક્ટ્રોનના ટ્રાન્ઝિશન ઉપર, ઓર્બિટલ ટ્રાન્ઝિશન. ઇલેક્ટ્રોફોરેસિસ દ્વારા પૃથ્થકરણ એ ખાલી જગ્યા ઉપર આધારિત છે. તો ઓપ્શન છે ઘનતા ઉપર, ચાર્જ અને કદ ઉપર, ઉકેલ ક્ષમતા ઉપર, રેડિયેશન પર. તો આનો આન્સર છે ચાર્જ અને કદ ઉપર. હવે આ એમસીક્યુ આવે, આ ખૂબ સારો એમસીક્યુ છે અને આના ઉપરથી તમારે જો મેરિટ ડિસાઇડ કરવું હોય તો આવા ક્વેશ્ચન મૂકવા જોઈએ. આ ક્વેશ્ચન નહીં, પરંતુ આ જે આમાં જે પૂછ્યું છે ને આરએફ વેલ્યુ, એના ઉપર. આરએફ વેલ્યુ એ શું છે અહીંયા જ સમજાવું હું. પહેલાં પહેલાં આપણે ક્વેશ્ચન જોઈએ. તો ક્વેશ્ચન શું છે કે ક્રોમેટોગ્રાફીમાં આરએફ વેલ્યુ એ શું છે?
તો ઓપ્શનમાં છે કે ફ્લો રેટ છે, રિટેન્શન ફેક્ટર, રિઝોલ્યુશન ફ્રીક્વન્સી કે એબ્ઝોર્બન્સ વેલ્યુ. તો એબ્ઝોર્બન્સને એ બધું તો આ એબ્ઝોર્બન્સ ને રિઝોલ્યુશન ફ્રીક્વન્સી આ બધું તો સ્પેક્ટ્રોસ્કોપીમાં આવે. ફ્લો રેટ એ તો જે અલગ પાડવાની ક્ષમતા છે એ છે. અને જે આપણો આન્સર શું છે આમાં કે રિટેન્શન રિટેન્શન ફેક્ટર આરએફ. જ્યારે પણ ક્રોમેટોગ્રાફીમાં પદાર્થ અલગ પડતા હોય ત્યારે એમાં એક બેઝ લાઇન ડ્રો કરવાની હોય અને જે પદાર્થે અંતર કાપ્યું હોય ઘટકે, છૂટા પડેલા ઘટકે, એના ભાગાકારમાં દ્રાવકે કાપેલું અંતર એટલે આરએફ. આમાં આરએફ વેલ્યુ એ શું છે? તો એ, બી અને સી આ ત્રણ પદાર્થ ધરાવતું એક ઘટકનું મિશ્રણ મેં મારે ક્રોમેટોગ્રાફી દ્વારા અલગ પાડવાનું છે. તો મેં ટીએલસી પ્લેટ ઉપર આ ત્રણ ઘટકોના મિશ્રણનું બિંદુ મૂક્યું બેઝ લાઇન ડ્રો કરીને. હવે ત્યારબાદ એમાં એ ઘટક અહીંયા પ્રાપ્ત થયો છે, બી ઘટક અહીંયા પ્રાપ્ત થાય છે, સી ઘટક અહીંયા પ્રાપ્ત થાય છે, બરાબર? હવે જે આ ઘટક પ્રાપ્ત થયા એનું અંતર, એને કેટલું અંતર કાપ્યું બેઝ લાઇનથી, આને હું કહું એક્સ. અને જે અહીંયા દ્રાવક હશે જે ઉપર ચડશે અને આ જે ક્રિયા છે ક્રોમેટોગ્રાફીની સેપરેશન થવાની એ થાય છે, એ દ્રાવકે કેટલું અંતર કાપ્યું? તો એક્સ ભાગ્યા દ્રાવણે કાપેલું અંતર, એને હું એને હું કેપિટલ એન વડે દર્શાવું તો એક્સ ભાગ્યા એન. એક્સ એટલે કે જે એ ઘટકે કાપેલું અંતર અને એન એટલે એ દ્રાવક જે હતો એને કાપેલું અંતર. એના આ જે વેલ્યુ આવે આ ભાગાકાર એને રિટેન્શન ફેક્ટર કહેવામાં આવે છે. આની જે ડિટેલ ચર્ચા મેં ક્રોમેટોગ્રાફીવાળા વિડીયોમાં કરી છે અને એમાં સમજાવ્યું છે કે આરએફ, એમાં હવે આમાં એક એવો ક્વેશ્ચન આવે કે જેનું આરએફ વેલ્યુ વધારે હોય, છૂટા પડવાનો દર, એનો રિટેન્શન ટાઈમ કે કેટલો હશે, સૌથી પહેલાં છૂટું પડશે કે સૌથી છેલ્લે છૂટું પડશે, એ તમે મને કોમેન્ટમાં જણાવજો કે જેની આરએફ વેલ્યુ વધારે હોય એ પદાર્થ ક્યારે છૂટું પડશે, સૌથી પહેલાં કે સૌથી પછી? આ થોડો કોન્સેપ્ટવાળો પ્રશ્ન બની ગયો, પણ જો ક્રોમેટોગ્રાફીવાળું તમે લેક્ચર જોયું છે તો એમાં ખાસ ડિટેલથી મેં સમજાવ્યું છે કે આ કેવી રીતે આરએફ વેલ્યુ કામ કરે છે. યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપીમાં પાઈથી પાઈ સ્ટાર ટ્રાન્ઝિશન જોવા મળે છે, કયા કમ્પાઉન્ડમાં જોવા મળશે? તો સેચ્યુરેટેડ સેચ્યુરેટેડ કમ્પાઉન્ડમાં તો પાઈ બોન્ડ જ ના હોય. આયોનિક સોલ્ટ, આયોનિક સોલ્ટમાં તો positive charge, negative charge. Aromatic system, આ આનો આન્સર છે. નોબલ ગેસીસ, નોબલ ગેસીસમાં તો ખાલી ગેસીસ હોય તો એમના વચ્ચે તો વાન્ડરવાલ ફોર્સીસ હોય. તો એરોમેટિક કમ્પાઉન્ડમાં, એરોમેટિક સિસ્ટમમાં પાઈથી પાઈ સ્ટારનું ટ્રાન્ઝિશન જોવા મળે છે. તો અહીંયા સુધી આપણે આ લેક્ચરને રાખીએ છીએ. સેન્ટ્રીફ્યુગેશનવાળો ટોપિક છે અને જે ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા એને આપણે આગળના વિડીયોમાં સમજીશું, બરાબર? આની પીડીએફ જ્યારે પણ આ લેક્ચર પૂર્ણ થશે, મતલબ જ્યારે છેલ્લો પાર્ટ આવશે ત્યારે હું ટેલિગ્રામમાં અપલોડ કરીશ. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. અને જે મેં પ્રશ્નો પૂછ્યા છે આગળ આરએફ વેલ્યુવાળા અને તેમજ બિયર લેમ્બર્ટ નિયમનો, એ બે પ્રશ્નોના જવાબ તમે કોમેન્ટમાં કહેજો અને મળીએ નવા વિડીયોમાં. Thank you very much.